રિંગ રોડ પર ગુરુવારે સાંજના સમયે એક દોડતી મોટર કારમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરતા આખરે ફાયર બ્રિગેડે ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. તો વાયરિંગમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવવા પામ્યું છે. રિંગ રોડ સ્થિત નિર્મલ હોસ્પિટલ પાસેથી પસાર થતી એક મોટર કાર અચાનક સળગતા લાગતા ટ્રાફિકને અસર પહોંચી હતી. કાર ચાલક એન્જિનમાં આગની જ્વાળાઓ દેખાતા જ કાર રોડ પર ઊભી કરીને તાત્કાલિક સુરક્ષિત રીતે બહાર નીકળી જવા પામ્યો હતો. મોટર કારમાં આગ લાગી હોવાની ઘટનાની જાણ ફાયર વિભાગને કર્યા બાદ ફાયરના જવાનોએ ઘટના સ્થળે દોડીને આગને કાબૂમાં લીધી હતી. ત્યાં ટ્રાફિકમાં ફસાયેલા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ફાયર વિભાગે વધુમાં જણાવ્યું હતું કે ફાયર કોલ મળ્યા બાદ ફાયરની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જવા પામી હતી. લાલ રંગની મારુતિ જૈન મોટર કારમાં લાગેલી આગને તાત્કાલિક અસરથી કાબૂમાં લીધી હતી. આગ લાગવાનું કારણ જણાવતા અધિકારીએ કહ્યું હતું કે વાયરિંગમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. વધુમાં કારના માલિક પુમાભાઈ હડિયાએ જણાવ્યું હતું કે હું મજૂરા ગેટ વિસ્તારમાં રહું છું અને ડાયમંડની ઓફિસમાં કામ કરું છું. ઓફિસથી ઘરે જતી વખતે મારી કારના એન્જિનમાં આગ લાગી રહી હોવાની મને ખબર પડી હતી. ત્યાં રોડ પર જ મેં મારી કારને ઊભી કરીને હું ઝડપથી બહાર નીકળી ગયો હતો અને ફાયર વિભાગને જાણ કરી હતી. આ કાર પેટ્રોલ અને ગેસથી ચાલતી હોવાનું અને લગભગ 8 વર્ષ જૂની હોવાનું તેમણે જણાવ્યું છે. Azhar Qureshi, G 24 News.